જય માતાજી મિત્રો, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની. કેમ છો બધા મજામાં? મિત્રો, આજે આપણે વાડીએ આવ્યા છીએ અને આજે આપણે વાત કરવી છે સિદ્ધિ એને વરે જે પરસેવે નાય. આપણે કહેવત છે કે સિદ્ધિ એને વરે જે પરસેવે નાય. મિત્રો, સિદ્ધિ એટલે શું અને પરસેવે નાવું એટલે શું? તો સિદ્ધિ એટલે એ કે જે તમારી હર કોઈ જે માંગ છે, હર કોઈ ઈચ્છા છે એ પરિપૂર્ણ થવું, હર કોઈ તમારી તમન્ના છે, હર કોઈ તમે જે સારા સપના સેવા છે એ બધું પરિપૂર્ણ થવું એટલે એ સિદ્ધિ આવી. અને પરસેવે નાવું એટલે મહેનત કરવી, મહેનત કરવી, મહેનતનું ખાવું, મહેનત કરી અને મેળવવું, મહેનત કરી અને જીવનની અંદર આગળ વધવું. અને મિત્રો, આને જેમ કે છે કે સિદ્ધિ એને વરે જે પરસેવે નાય. એટલે મિત્રો, સિદ્ધિ આપણે જાણીએ છીએ કે ઘણા ઘણા એમ કહે છે કે અમે તો મહેનત કરીએ છીએ છતાં અમને કંઈ એવું જે ધાર્યું એવું મળતું નથી. પણ યોગ્ય પદ્ધતિસર, યોગ્ય રીતથી, યોગ્ય જેની કાર્યની ક્ષમતા છે મુજબ અને યોગ્યતા એના નિયમ પ્રમાણે જો કોઈ વસ્તુ, જો કોઈ કાર્ય કરવામાં આવે, યોગ્ય સમય કરવામાં આવે, યોગ્ય રીતથી કરવામાં આવે તો ચોક્કસ મિત્રો સિદ્ધિ વરે. અને મહેનત કરે એટલે જીવનની અંદર શારીરિક સ્ફૂર્તિ બધું સારું રહે. એટલે મિત્રો, આપણે જાણીએ છીએ કે આપણે કહીએ છીએ કે સિદ્ધિ જેને વરે જે પરસેવે નાય. હવે મિત્રો, સિદ્ધિ વરે ને એટલે સર્વત્ર મંગલમય થાય તમારા ઘરે, તમારા પરિવારમાં. એક તો તમે સતત તમારા કાર્યની અંદર નિવૃત્ત કાર્યની અંદર સતત તમે માંડ્યા રહો, સતત તમે કાર્યની અંદર જ તમારો જીવ રહે, તમારી વૃત્તિ રહે અને તમે જે કામ કરો છો એના બારામાં જ તમને વિચાર આવે. એટલે એક તો તમારું જીવન છે ને એ આગળ વધે, યોગ્ય દિશાની અંદર વધે. તમે મિત્રો, એવું પણ તમને થાય કે આપણે આ કર્યું છે તો આ કરવું છે હવે, એટલે આગળ આગળ કંઈક કરવાની તમને પ્રેરણા મળે. મિત્રો, અત્યારે જ લાઇટ છે, લાઇટ રાતે આ શટડાઉન હતું, અત્યારે લાઇટ આવી એટલે વચમાં મોટર ચાલુ કરી, એટલે તમને થોડીક ઓલી થયું હશે, ડિસ્ટર્બ પડ્યું છે. પણ મિત્રો, જે યોગ્ય દિશાની અંદર કામ કરશે ને, એટલે એના જીવનનો વિકાસ, એના કાર્યનો વિકાસ, એના મન બુદ્ધિનો વિકાસ, આ સર્વત્ર જે આગળ વધતું જશે અને પોતાની નામના, પોતાની કાર્યની ક્ષમતા, પોતાની વિત્ત શક્તિ, બૌદ્ધિક શક્તિ, ચારેકોર સમાજની અંદર હારી છાપ, આવું બધું જ્યારે મિત્રો થશે અને જ્યારે આવું બધું થાય ને અને જેનું પરિણામ ચારે બાજુ દેખાય ને, એટલે માણસ એમ કહે કે ભાઈ, આ માણસને તો ઘરે રીધિ સિદ્ધિ છે એમ, આ માણસને તો ભગવાને ખૂબ આપ્યું છે એમ. ત્યારે ક્યારે આપ્યું છે કે આ સિદ્ધિ ક્યારે મળી છે? તો કે પરસેવે નાયા છે ત્યારે મળી છે. એટલે મિત્રો, એવું છે કે સિદ્ધિ એને જ વરે જે પરસેવે નાય. આપણે ભૂતકાળની અંદર ઇતિહાસના પાનાની અંદર જોઈએ તો મિત્રો, આપણને ખબર પડે એમ કે જે જે માણસે તમતોડ મહેનત કરી છે, નીતિમત્તાથી મહેનત કરી છે, કપટ રહિત મહેનત કરી છે, કોઈનું ઝૂંટવી લેવાની ભાવના ન રાખતા ભગવાન મહેનત કરી અને એમાં આપશે, એમાં જે એનો રાજીપો છે, બીજાને પોતાની મહેનતથી મેળવીને અને એમાંથી કંઈક આપવાની ઈચ્છા છે, કંઈ પણ બિઝનેસ આપવાની ઈચ્છા છે, આવા માણસોએ પરસેવે સદાને નાયા છે. આપણે વિચાર કરીએ તો જે જે મોટી મોટી કંપનીઓ છે, જે જે મોટા મોટા મિલ માલિકો છે, આ લોકોના જીવન ધોરણ તમે જુઓ ને ભૂતકાળની અંદર એના જે નાના નાના નિજ જીવનમાંથી ઝીણા ઝીણા તમે આપણે કેમ પોઈન્ટ લઈ એમ લઈને, ત્યારે આપણને ખરેખર ખબર પડે કે જીવનની અંદર કશું એમને મળતું નથી. આપણે એના બંગલા દેખાય છે, આપણે ગાડીઓ દેખાય છે, એની મોટરું દેખાય છે, આપણને એસા આરામ દેખાય છે, પણ એનું કારણ શું છે મિત્રો? કે આપણે એનું જીવન તપાસ્યું નથી. આપણે એમનો જે કહીએ છીએ, જો હું પણ અત્યારે પાણી વારું છું, અમારી વાડી છે, જો તમે રાત ને દિવસ મહેનત કરીએ છીએ ત્યારે મિત્રો આપણે સારી રીતે રહી શકીએ છીએ, પરિવારો સુખી શાંતિથી રહી શકે છે. મહેનત કરવામાં કે કંઈ પણ કોઈ પણની મજૂરી કરવામાં કંઈ લાજમેણું નથી. ન કરવાના ધંધા કરીએ, બાપની આબરૂ જથ્થાબંધ પાણી ફેરવીએ, એમાં લાછન છે. મિત્રો, મજૂરી તો દલિતની એ કરાય, એમાં કંઈ વાંધો નહીં, કારણ કે આપણે જે કરીએ ને એ આપણે હકથી કરીએ, આપણી મહેનતથી કરીએ ને, તો એમાં કશું ભીખ નથી, એ ખોટું નથી. એટલે મિત્રો કહું છું કે આપણા દિવસો એવા હોય અને આપણને એમ થતું હોય કે આવડી મોટી મોંઘાઈ છે, આવી રીતનું અત્યારે આ રાક્ષસી મોંઘાઈની અંદર કઈ રીતે ટકવું, આવી મજૂરી કરવામાં કેમ પૂરું થાય? ને ઈશ્વર ઉપર ભરોસો રાખો, ભગવાન ઉપર ભરોસો રાખો અને પુરુષાર્થ કરો, મહેનત કરો, સિદ્ધિ એને જ વરે જે પરસેવે નાય. જે માણસ પરસેવે નાય છે, જે તે આપણે જોઈએ છીએ કે તનની તંદુરસ્તતા માટે આજ લોકો સિટીની અંદર જાય ત્યાં આટા મારે, વોકિંગ શું કે એવું કંઈક કહે છે ને, એવું કરે છે અહીંથી વાનમાંથી વાન. તો એ ન કરતા આપણે પશુધન હોય અને સવારે વહેલા ઉઠીએ, એના ગોડાઉનની અંદર જઈએ અને સાફ સફાઈ કરીએ, ગોબરની સાફ સફાઈ કરીએ અને બધું સારું સાફ સફાઈ કરીને ગમાણની સાફ સફાઈ કરી અને એને ચારો નાખીએ, પાણી પાઈએ, તો આપણા જીવનની અંદર એ વોકિંગ કે નહીં કરવું પડે, સ્ફૂર્તિ આવશે, શરીર સારું રહેશે, ગાય માતાજીને સ્વાર્થ અને પરમાર્થ સેવા થશે અને સિદ્ધિ વરસે. એટલે મિત્રો, જીવનની અંદર સિદ્ધિ એને જ વરે જે પરસેવે નાય. એટલે પરસેવે ખરા અર્થના પરસેવે નવું નાવું એટલે મહેનત કરવી. મહેનતમાં કુલ ટોટલ આવી જાય. આ ઘરની ખેતી છે, આપણે આ ઘરની ખેતી છે તો આપણે એમ કહીએ તો ઘરની છે એટલે તમને એમ થાય કે ઘરની કરો કે બહારની કરો, પરંતુ મજૂરી મજૂરી જ છે. માલિક બનવું હોય તો પેલા મજૂર બનવાની તૈયારી રાખો, તો તમે એક દિવસ અને જેની મહેનત કરો, જે સમાજની અંદર તમે કામ કરો એની વફાદારીથી કામ કરો, એમાં દિનદગડાઈ ન કરો. જો એમાં તમે દિનદગડાઈ કરો ને મિત્રો, તો એ પણ પાપ છે, ગદ્દારી છે. જેનું તો આપણે ખાઈએ છીએ, જેનું આપણે કંઈક લઈએ છીએ, વળતર લઈએ છીએ, એ માણસ આપણો છે. ભલે પછી તમારા આપણા સમાજનો ન હોય, ગમે સમાજનો હોય, પણ આપણને આપણો રોટલો આપનાર માણસ આપણો ગણાય. આપણે એના વફાદાર રહેવું જોઈએ. એટલે મિત્રો, આ જે બધા સિદ્ધિ વરવાના પાસા છે કે સિદ્ધિ કેને વરે, તો કે નીતિમત્તાથી મેળવો, નીતિમત્તાથી ખાઓ, કોઈનું ખરાબ ન કરો અને સતત તમારું જીવન તમારા વિકાસ, તમારા પાછળ બીજાનો વિકાસ થાય આવી વૃત્તિ રાખો ને તો તમને ખબર ન પડતા સિદ્ધિ ક્યારે વરી જશે ને એ તમને કલ્પના નહીં રહે. એટલે મિત્રો કહું છું કે જીવનની અંદર જો તમારે સિદ્ધિ મેળવવી હોય, કંઈક કરી છૂટવું હોય તો પરસેવે નાહવું પડશે, તમારો રસ્તો બદલવો પડશે, તમારા જીવનની અંદર આળસ ખંખેરવી પડશે, તમારા જીવનની અંદર તમે એજ્યુકેશન મેળવો છો ને એ પ્રમાણે જ્યારે તમને લાયકાત પ્રમાણે નોકરી નથી મળતી ત્યારે તમને કોઈ નાનું કામ કરવામાં નાનપ ન હોવી જોઈએ. ગમે તે કામ કરવું જોઈએ. તમારી લાયકાત એસપીની છે અને કોન્સ્ટેબલની ભરતી છે તો આપણે કોન્સ્ટેબલમાં પણ લાગી જવું પડે, કારણ કે એમાંથી પછી તમે એસપી બની શકશો. કારણ એ જ છે કે જીવનની અંદર આપણે જે કાર્યની અંદર આગળ વધીએ ને એ ધીરે ધીરે પગથિયેથી ચડાય. પગથિયેથી ચડીએ ને તો સહેલાઈથી તમારે જ્યાં પહોંચવું છે ને ઉપર ત્યાં પહોંચી શકો. એમનેમ જો ચડવા જઈએ તો આપણે છલાંગ મારી આપણે પકડવા જઈએ અને ન પકડાય તો આપણે પડી જઈએ, ભાંગી જઈએ. એમ આપણા જીવનની જે પ્રમાણે થિયરી હોય ને એ પ્રમાણે આગળ વધવું જોઈએ. આપણે હંમેશા માટે આપણા મિત્ર વર્ગ હોય કે આપણો પોતાનો સમુદાય હોય, એની અંદર પણ આપણે જરૂરિયાત મુજબ જ આપણે આપણા પ્રસંગપાતો છે એમાં આપણે જે ખર્ચ કરીએ છીએ એ ખર્ચ મારું લેખે છે કે અલેખે છે, આ ખૂબ વિચારવું જોઈએ. મારે દેખા દેખી ન કરતા મારી જે પરસેવે નાઈ અને જે એક એક કરીને જે મેં પૂંજી ભેગી કરી છે, મારું સામ્રાજ્ય ભેગું કર્યું છે, એ સામ્રાજ્ય તમારા નજરમાં આવવું જોઈએ. એ સામ્રાજ્ય મફત નથી થયું, આવું વિચાર કરવું જોઈએ. અને ફોગટ જે તમે ખર્ચ કરી નાખો છો એ ન કરવો જોઈએ, તો પણ આ તમારી મેળવેલી સિદ્ધિ રહી શકે. નહીતર તમે દેખાદેખીના જમાનાની અંદર તમે ક્યારે ફેંકાઈ જશો આ સમાજની અંદરથી એ તમને ખુદને પણ ખબર નહીં પડે. કારણ કે માણસોના અત્યારે જીવન ધોરણ એટલા ઊંચા થઈ ગયા છે ને મિત્રો, કે એ જીવન ધોરણો જે છે ને એને ખરેખર તમે યાદ કરો ને એટલે જે આવક છે એટલે દેખાતું નથી, પણ એક પેન અને કાગળ લઈને અને જરા નોંધજો, તમને આમ કંપવાટ ઉપડી જશે. એક એક ઘરમાં પાંચ પાંચ ફોનના બિલ હોય, એક એક ઘરની અંદર જુદા જુદા ચૂલા હોય, એક એક ઘરની અંદર જે સભ્યો પાંચ છે તો પાંચે ખાવાની થેરી અલગ હોય, પાંચેને અલગ અલગ જોતું હોય. મિત્રો, આ બધી વસ્તુ જ્યારે છે ને એ તમે જે મેળવ્યું છે ને એટલે તમને દેખાતું નથી. પણ મારો કહેવાનો અર્થ એ છે કે ન ખાવું જોઈએ, ન કરવું જોઈએ, કમાય છે એ બધું ખાવા માટે કમાય છે, એ બધી સાચી વાત છે. પણ અમુક આદત જે આપણા જીવનની અંદર છે ને એ આપણે બદલવી જોઈએ. આ બધી જો વસ્તુ હોય ને તો સિદ્ધિ જે છે ને એકદમ આપણા ઘરે આવે અને એ સિદ્ધિ છે ને એ આપણને વરે. સિદ્ધિ એને વરે જે પરસેવે નહીં. એટલે મિત્રો, આમાં વિવિધ પાસા છે. એટલે મિત્રો, જેટલી વાત કરીએ એટલે ઓછી છે. આપણા માતા પિતાએ આપણને એજ્યુકેશન મેળવી દીધું છે. આપણે ભણવા જઈએ છીએ ત્યારે આપણી ફીસ, આપણા ચોપડા પુસ્તકોના ખર્ચા, આજે જે બધું કર્યું છે ને એ પોતે પરસેવે નાય અને તમને જે આ બધી વસ્તુ જે તમારી માંગ પૂરી કરી છે ને એ તમને સતત યાદ રહેવું જોઈએ. તમારા પપ્પાની જે વાડીએથી આવે અને જે કપડાની અંદર તમે પાસે બેઠા હોય ને અને એમ કહે ને કે પપ્પા નાઈ લ્યો ને પરસેવો ગંધાય છે એમ, એ પરસેવો ગંધાય છે ને ત્યારે તમારા જીવનની અંદર સુગંધ આવે છે. એ પરસેવો પડે છે ને ત્યારે તમારા જીવનની અંદર એસી ની અંદર ઠંડક આવે છે. એ પરસેવો જ્યારે કપડા ભીના થાય છે ને ત્યારે તમારા નવા નવા કપડાની માંગો પૂરી થાય છે. એટલે મિત્રો, આ બધા સિદ્ધિ વરવાના પાસા છે. એટલા માટે તમને કહું છું કે જેના ઘરની અંદર, જેના પરિવારની અંદર જેને સિદ્ધિ વરી હોય ને એ વડીલને પૂછજો કે સિદ્ધિ ક્યારે વરે, તો કે જે પરસેવે નહીં. એટલે મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો તો મને જણાવજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા મંતવ્ય જણાવજો. મિત્રો, નાના નાના મારા પોઈન્ટ હોય છે, પણ જીવનની અંદર હર પોઈન્ટ છે ને એ આપણા જીવનમાંથી જ હોય છે. અને આપ બધાનો ભાવ પ્રેમ છે, આપ બધા મને સાંભળો છો એટલે હું આપ સૌનો આભાર માનું છું, યુટ્યુબ ચેનલનો આભાર માનું છું. જય માતાજી, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની.